નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારને આજે 12 વાગે વાત એ કરવી છે કે ખ્યાતિ પર એક્શન ક્યારે નહીં. ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરવામાં આવી છે. એ ડોક્ટર પ્રશાંત કે જેણે એન્જિયોપ્લાસ્ટી કરી હતી, એ ડોક્ટર પ્રશાંત વજીરાણી કે જેને મેડિકલ ચેકઅપ માટે સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે, તેની સાથે સંકળાયેલા બીજા જે ડોક્ટર્સ છે તે ભૂગર્ભમાં છે, તેને લઈને પણ તપાસ ચાલી રહી છે. પરંતુ ખ્યાતિ હોસ્પિટલે જે મોતનો ખેલ રચ્યો અને તેનો જે મેઇન ડોક્ટર છે ડોક્ટર પ્રશાંત વજીરાણીને મેડિકલ ચેકઅપ માટે સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવાયો છે. દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરવામાં આવી છે. આ એ જ ડોક્ટર છે કે જે ડોક્ટરે એ બે લોકોના જીવ લઈ લીધા જેને કોઈ તકલીફ જ ન હતી, જેને કોઈ પણ પ્રકારની બીમારી જ ન હતી, અને એ બે દર્દીઓ જે સાજા અને સાચા જ હતા અને તે લોકોને બોરીસણા ગામથી ખ્યાતિ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, ત્યાં ચેકઅપ કરવામાં આવે છે, કહેવામાં આવે છે કે હૃદયની અંદર તકલીફ છે, એન્જિયોગ્રાફી કરાય છે, ત્યાર પછી એન્જિયોપ્લાસ્ટી સુધી પહોંચી જાય છે. જો આરોગ્ય વિભાગના અધિકારી આ આખી આખી તપાસ કરે છે અને આરોગ્ય વિભાગ જ્યારે કહેતું હોય કે આ જેટલા પણ દર્દીઓની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી છે તેમાંથી એક પણ લોકો એવા નતા કે જેને આ કોઈ પણ પ્રકારની જરૂર હતી, બધું જ સુરક્ષિત હતું, તો પછી આજે હૃદયને ચીરવાનો ધંધો આજે ડોક્ટરે કર્યો છે, એ ડોક્ટરની આજે ધરપકડ કરવામાં આવી છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે જેના ઉપર ભરોસો મૂકવામાં આવી રહ્યો છે હવે તમામ લોકો ભક્ષક બનતા જઈ રહ્યા છે. માટે હવે પ્રજા કોની ઉપર ભરોસો મૂકશે તે સૌથી મોટો સવાલ છે. આ એ દ્રશ્યો અમદાવાદની અંદર સોલા સિવિલ લઈ જવામાં આવ્યો છે ડોક્ટર પ્રશાંત વજીરાણી કે જેણે એન્જિયોપ્લાસ્ટી કરી હતી ને બે દર્દીઓના મૃત્યુ થયા. હજુ પણ 6 દર્દીઓ એવા છે કે જે સારવાર હેઠળ છે. ખ્યાતિ હોસ્પિટલમાં સારવારના નામે વેપલો થઈ રહ્યો હતો તે વાત હવે છુપી નથી રહી. ત્યારે સરકાર ભલે કડક કાર્યવાહીનો દેખાડો કરે પણ સમગ્ર પ્રકરણમાં ઠંડુ પાણી રેડાઈ જશે તે વાત નક્કી છે. ચર્ચા એવી છે કે ખ્યાતિ હોસ્પિટલમાં ઉત્તર ગુજરાતના ભાજપના એક મોટા ગજાના નેતાની જ ભાગીદારી છે. પરિણામે પીડિતોને ન્યાય મળશે કે કેમ તે પણ ચર્ચા છે. નાણાંની લાલચે બે દર્દીઓના જીવ લેનાર ખ્યાતિ હોસ્પિટલના સંચાલકોના માથે રાજકીય આકાઓના આશીર્વાદ રહ્યા છે ને તે જગ જાહેર છે. ત્યારે ડોક્ટર કાર્તિક પટેલના ભાજપના ટોપના નેતાઓ સાથે નજીકના સંબંધો છે. મેડિકલ વ્યવસાયિકોમાં પણ એ ચર્ચા છે કે ખ્યાતિ હોસ્પિટલમાં ઉત્તર ગુજરાતના એક ભાજપના નેતાની જ ભાગીદારી છે અને આ જોતા ખ્યાતિ હોસ્પિટલના માલિક ડિરેક્ટરોની ઊની આંચ નહીં આવે તેવું નક્કી છે, એ ચર્ચા છે. પરંતુ પોલીસ ફરિયાદ પણ એવી રીતે નોંધવામાં આવશે કે ભવિષ્યમાં છટકબારી શોધી શકાય. હવે વિશ્વાસ કેવી રીતે મૂકી શકાય કે ખરેખર સાચી દિશામાં કાર્યવાહી થશે જો રાજકીય કાવા દાવા અને રાજકીય પેચની વચ્ચે આ ખ્યાતિ હોસ્પિટલના સંચાલકોના માથે જ્યારે રાજકીય નેતાઓના હાથ હોય તો પછી કોને તકલીફ પહોંચશે તે પર સવાલ છે. ડોક્ટર પ્રશાંત વજીરાણીની તો ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ હવે જે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે તેમની પાસે ભવિષ્યની અંદર છટકબારી થાય, શું તે રીતે કામગીરી કરવામાં આવશે, શું તે રીતે કેસ નોંધવામાં આવશે, તો પછી આ અન્યાય ગણાશે એ બે દર્દીઓ કે જેનો પરિવાર અત્યારે રોઈ રહ્યો છે, કારણ કે કોઈકે પોતાનું મોભી ગુમાવ્યું છે, કોઈક એવું છે કે જેમણે વાતનો ઉલ્લેખ કર્યો હતો કે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન હતી ને આજે એ વ્યક્તિ અમારી પાસે નથી. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડમાં સામેલ ડોક્ટર સંજય પટોડિયા રાજકોટમાં પણ હોસ્પિટલ ધરાવે છે અને તેવામાં આજે ડોક્ટર સંજય પટોડિયા 6 જેટલા ઓપરેશન કરવાના હતા, ત્યારે આજે તેમના તમામ ઓપરેશન રદ કરવામાં આવ્યા છે અને ડોક્ટરની તમામ ઓપીડી જેને રદ કરાઈ છે. ડોક્ટર સંજય પટોડિયા જે રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર ન્યૂ લાઈફ હોસ્પિટલ ધરાવે છે. આ ન્યૂ લાઈફ હોસ્પિટલ મેડિકલ ઓફિસરનો ફોન પણ બંધ આવી રહ્યો છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ મામલે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કૌભાંડમાં સરકાર પરિવારને ન્યાય આપે તેવી માંગ કરી હતી. જો કે એનએસયુઆઈના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આજે ખ્યાતિ હોસ્પિટલ છે કે જે પ્રજાને ચીરતી આવી, એવું નથી કે આ એકમાત્ર કિસ્સો, આ તો ઠીક છે બે દર્દીઓના મૃત્યુ થયા અને ત્યાર પછી આ સમગ્ર કિસ્સો સામે આવ્યો, પરંતુ આના સિવાય પણ કેટલી એવી હોસ્પિટલો છે. એક તરફ એ હોસ્પિટલ પણ ઉદાહરણરૂપ છે કે જે પ્રજાના સેવક તરીકે પ્રજા માટે કામગીરી કરતા હોય છે, જેના માટે હજુ પણ ડોક્ટર ભગવાન સમાન છે, પરંતુ એવા જ ભગવાન સમાન ડોક્ટર પર આ ડોક્ટર પ્રશાંતે એવો કાળો ડાઘ ચિતરી દીધો કે જેનાથી હવે વ્યક્તિ કોની પર ભરોસો કરશે. આજ અંગે ચર્ચા કરવાની છે. આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર સુનિલ શાહ, જેઓ સિનિયર તબીબ છે, અને ડોક્ટર મિતાલી સમોવા, જેઓ સામાજિક કાર્યકર છે. સુનિલ શાહ અને મિતાલીબેન, આ બંનેનું સ્વાગત છે GSTVની અંદર. સૌથી પહેલા ડોક્ટર સુનિલ, આપની પાસે આવું છું. સ્ટ્રોંગ એક્શન આખરે કેવી રીતે લેવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવે છે, અને બીજી વાત કે આવી જે ઘટનાઓ ઘટી રહી છે તેના ઉપરથી હવે પ્રજાનો વિશ્વાસ ઉઠી રહ્યો છે. ડોક્ટર સુનિલ, આપને અવાજ આવી રહ્યો છે મારો?
નથી આવતો.
જી, અનમ્યુટ કરીને આપ જવાબ આપશો.
એન્કર ઓડિયો નથી આવ્યો.
જી મિતાલીબેન, આપની પાસે આવું છું આ જ સવાલને લઈને, આપનો શું જવાબ હશે આની ઉપર?
ખૂબ ખૂબ આભાર GSTV. આમાં સૌથી પહેલા તો હું એવું જણાવવા માંગીશ કે ફક્ત મેરિટ આવી જવાથી કે બહુ સારા માર્ક્સ આવી જવાથી કે ખિસ્સામાં પૈસા આવી જવાથી કોઈ વ્યક્તિ ગમે તેટલો હોશિયાર હોય તેનાથી એ સારો તબીબ કે ડોક્ટર બની શકતો નથી. સારા ડાક્ટર બનવા માટે સૌથી પહેલા મનુષ્યના, કેન્ડિડેટના મનમાં માનવતા હોવી જરૂરી છે, જેનો આ ખ્યાતિ જેવા કિસ્સામાં સંપૂર્ણ લોપ જોવામાં આવ્યો છે. અને છેલ્લા 15એક વર્ષથી, 20એક વર્ષથી જે આપણે સિનારીઓ જોઈએ છીએ ગુજરાતમાં કે સરકારી કોલેજો હોય મેડિકલ અને પેરામેડિકલની, ત્યાંથી લઈને સરકારી દવાખાનાઓને પણ સિસ્ટેમેટિકલી ડિસ્ટ્રોય કરવામાં આવ્યા છે અને ભાજપ અને તેના મળતિયાઓ અને તેના જ મોટા નેતાઓ દ્વારા સતત કોર્પોરેટ કલ્ચરને અને પ્રાઇવેટ કલ્ચરને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે. આવામાં સામાન્ય માણસો અને એમાં પણ પછાત વર્ગના માણસો કે જે આ જે કિસ્સામાં જે છે બે જે મૃતકો છે, એક કદાચ રાવત સમાજના છે અને બીજા છે એ સૈનમાં સમાજના છે, હું જાણું ત્યાં સુધી. એટલે આવા જે અતિ પછાત અને પછાત વર્ગના જે માણસો છે, નાગરિકો છે, તેમના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, તેમને લૂંટવામાં આવી રહ્યા છે. અને જે નાગરિકો ટેક્સ ભરી રહ્યા છે ભારત દેશમાં, એમના જ ટેક્સના પૈસા ઉપર આ બધો જ ભ્રષ્ટાચાર ભાજપ સરકારના રહેમરાહ હેઠળ ચાલી રહ્યો છે. એટલે હું એક તબીબ તરીકે અને આ વિભાગના એક જવાબદાર નાગરિક તરીકે હું આ ઘટનાને ખૂબ કડક શબ્દોમાં વખોડું છું અને મૃતકો સાથે મારી સંવેદનાઓ છે, તેમના પરિવાર સાથે મારી સંવેદનાઓ છે. અને મારે ભાજપ સરકારને આજ રોજ આ ડિબેટ દ્વારા એ કહેવું છે કે ભારત દેશના પછાત વર્ગના, અતિ પછાત વર્ગના, ગરીબ મધ્યમ વર્ગના નાગરિકો એ તમારા સ્વિસ રેબિટ નથી, એ તમારા રિસર્ચ કરવાના રમકડા નથી કે તમારા ભ્રષ્ટાચાર કરવા માટેના એ નકામા જીવો નથી. એમના જીવની કિંમત છે, વેલ્યુ છે, એમના પરિવાર માટે, સમાજ માટે, આ દેશ માટે એકે એક નાગરિકના જીવની બહુ કિંમતી કિંમત છે. એ વસ્તુ ભાજપ સરકારે ધ્યાનમાં રાખવાની હોય.
ડોક્ટર સુનિલ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હા, અવાજ આવી રહ્યો છે તમારો.
જી, સૌથી મોટો સવાલ એ થાય કે એઝ અ ડોક્ટર જ્યારે પણ આપ આપની પ્રેક્ટિસિંગ કરતા હો, જ્યારે આપે આપનું આ ફિલ્ડ પસંદ કર્યું હોય, જે વખતે પ્રેક્ટિસિંગનો સમય તે વખતે પણ આપને કહેવામાં આવતું હોય છે ને કે આ જે દર્દી છે તેનો જીવ બચાવવાની પહેલી પ્રાથમિકતા ડોક્ટરની હોય છે. જ્યારે ત્યારે પણ દર્દી તેના છેલ્લા શ્વાસ સુધી પહોંચી જતું હોય ત્યારે હોસ્પિટલ જાય ત્યારે ત્યાંના સગાવાલા એમ કે અમે તો તમને જ ભગવાન ગણીએ છીએ, તમારે અમારા આ દર્દીને બચાવવાનું છે. તો એક ડોક્ટર કઈ રીતે આ રાક્ષસ સુધી પહોંચી જતો હશે એ સૌથી મોટો સવાલ છે.
મેડમ, આમાં વાત કરવા જોઈએ તો જ્યારે કોઈ પણ દર્દી હોસ્પિટલમાં દાખલ થાય છે કે આઈસીયુમાં કે કોઈ પણ જગ્યાએ હોસ્પિટલમાં એડમિટેડ છે, જો અગર તે મરણ પથારીએ પડ્યું છે તો તેને મરણ પથારી ભગવાનને એની વચ્ચે એક ડોક્ટર ઊભો હોય છે, તો ડોક્ટર અને તેના રિલેટિવને પૂરેપૂરો ડોક્ટર્સ ના ઉપર પેશન્ટના રિલેટિવને પૂરેપૂરો એક વિશ્વાસ હોય છે, ત્યારે એ પોતાની જિંદગી એના હાથમાં સોંપે છે. આખી સમગ્ર ઘટનામાં જ્યાં સુધી એક ટેકનિકલ વાત અને બીજું એક કોન્સેન્ટ નથી લેવામાં આવી, કદાચ બે લોકોના મૃત્યુ થયા છે અને બાકીના લોકોને યુએન મહેતા હોસ્પિટલમાં કદાચ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
હમ
એમાં કોઈ કોમોર્બિડિટીઝ એટલે અગાઉ પહેલેથી એ લોકોને કોઈ બીમારી હતી કે નહીં એ બધું પછીથી આપણને ખબર પડશે. પણ અગર જો મૃત્યુ થયા છે તો એ કયા કારણોસર થયા છે, કોઈ પરફોરેશન છે અંદર કે કોઈ સ્ટેન્ડ નાખતી વખતે કોઈ ભૂલ થઈ છે કે જે પૂરેપૂરો પ્રોપર રિપોર્ટ આવશે ત્યારે આપણને ખબર પડશે. પણ પ્રાથમિક દ્રષ્ટિએ કે જે મીડિયા થ્રુ આપણે જાણી રહ્યા છીએ કે સડનલી આ રીતે કદાચ 19 જણને એડમિટ કરાયા હતા, એમાંથી 7ની પ્લાસ્ટિક કરી એવું કંઈક છે, તો એ થોડું નહીં ઘણું બધું ટ્રિકી લાગી રહ્યું છે આ કેસમાં.
હમ આપણી પાસે આવું છું ડોક્ટર મિતાલી, એક સામાજિક કાર્યકર છો આપ. આપે જોયું હશે ટીઆરપી ગેમ ઝોન વખતે જે ઘટના સામે આવી ત્યાર પછી બધા ગેમ ઝોન બંધ કરાવી દેવામાં આવ્યા ફાયર વિભાગના અધિકારીની કામગીરી સામે. હવે આ જ કેસની વાત કરીએ, મહેસાણાની અંદર પણ આવી હોસ્પિટલની કામગીરી સામે આવી છે. આવી કોઈ ઘટનાઓની રાહ શા માટે જોતા હોય છે? અને સૌથી મોટો આક્ષેપ તો આરોગ્ય તંત્ર પણ છે, આરોગ્યના અધિકારીઓ શું કરતા હતા?
સાચી વાત છે, પરંતુ જ્યારે આખી સિસ્ટમ જ ભ્રષ્ટ હોય ત્યારે આપણે કોઈ એક માણસ એમાં કશું ખાસ કરી શકતો નથી. આ વસ્તુ હું ખુદ 5 વર્ષ સરકારી મેડિકલ ઓફિસર તરીકે નોકરી કર્યા પછી જણાવું છું તમને, કેમ કે બધાને બધી સમજ પડતી હોય છે, પણ જ્યાં રાજકીય પ્રેશર હોય છે અથવા તો સિસ્ટમમાં જ ભ્રષ્ટાચાર તમારા ટોપ લેવલના સાહેબથી લઈને મંત્રીઓથી લઈને સુપર ક્લાસ વન ક્લાસ વનથી લઈને નાનામાં નાના કર્મચારી સુધી ફેલાયેલો હોય, એવામાં કોઈ એકલ દોકલ માણસ એની સામે બહુ પડી શકતો નથી, એવું મેં જોયું છે મારી નજર સામે.
હમ
પરંતુ આવી ઘટનાઓ વારંવાર બનતી જ હોય છે. ઇવન ખ્યાતિ હોસ્પિટલની પણ આપણે વાત કરીએ તો 2022માં 23માં ઓલરેડી એની ઉપર આક્ષેપો લાગી ચૂક્યા છે કે આ પ્રકારના ગંભીર બેદરકારીના ગુનાઓ બની ચૂક્યા છે ડોક્ટરો અને હોસ્પિટલ દ્વારા, છતાં પણ તંત્ર દ્વારા એની ઉપર કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. અને અત્યાર સુધી ભારત દેશનો ઇતિહાસ છે કે ત્યાં ક્યારેય કોઈ કોર્પોરેટ હોસ્પિટલ ઉપર ક્યારેય કોઈ ગંભીર પ્રકારના ગુનાઓમાં કોઈ જ પગલાં ભરીને એને તાળા મારવામાં આજ સુધી આવ્યા નથી. જ્યાં ત્યાં કેસનો ફેસલો લાવી દેવામાં આવે છે, બારોબાર એના વહીવટ કરી દેવામાં આવે છે અને ફરીથી હોસ્પિટલો ખુલી જતી હોય છે. એક પણ ડોક્ટર ઉપર આજ સુધી એનું લાયસન્સ ભારત દેશમાં રદ નથી કરવામાં આવ્યું, ગમે તેટલી ગંભીર બેદરકારી હોવા છતાં. એટલે ભારત દેશના આરોગ્ય તંત્રમાં જ સૌથી પહેલા તો તેના નાગરિકો ઉપર એના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે અને તેમની કોઈ જવાબદારી નક્કી કરવામાં આવી રહી નથી, એ સૌથી મોટો પ્રશ્ન છે. અને બીજું, જે મેં અગાઉ પણ કહ્યું કે સરકારી તંત્રને સિસ્ટમેટિકલી અંદરથી જ ખોખલું કરવામાં આવી રહ્યું છે ઘણા વર્ષોથી, છેલ્લા 20-30 વર્ષથી. સામે પક્ષે કોર્પોરેટ શાળાઓની જેમ જ કોર્પોરેટ હોસ્પિટલોને પણ નફાખોરીના સાધન તરીકે વધારેમાં વધારે પાવરફુલ બનાવવામાં આવી રહી છે કે પબ્લિક પાસે ઓપ્શન જ ના રહે. સરકારી તંત્રને જ એટલું ખરાબ બનાવી દેવામાં આવે કે પબ્લિક જાતે જ ઈચ્છીને પોતાના અંગો, પોતાના પૈસા ખર્ચીને પણ પ્રાઇવેટમાં જ સેવા લેવા જાય. એટલે આપણે જોઈએ તો બધા જ તરફથી એટલું ખરાબ માહોલ બનાવી દેવામાં આવ્યો છે કે ડોક્ટરોને પણ કરોડો રૂપિયા ખર્ચીને ડોક્ટર બનવું પડે છે. હવે આવા ડોક્ટરો પાસે તમે કેવી સમાજ સેવાની અપેક્ષા રાખો? કયો ડોક્ટર એવો હોય કે જે એની લોન ભરવાની બાકી હોય 1 કરોડની અને તમને મફતમાં દવા આપવાનો છે? નથી આપી શકવાનો. એટલે આવામાં આપણે જવાબદાર અને સેન્સિટિવ ડોક્ટરો ઊભા કરવા પણ જરૂરી છે. એકલા માર્ક્સ આવી જવાથી ડોક્ટર્સ નથી બની શકાતું, એના માટે બીજા ઘણા બધા ગુણો જોઈતા.
બિલકુલ બિલકુલ, આપે ખૂબ સાચી વાત કહી કે ફક્ત ને ફક્ત કાગળિયા અને માર્ક્સની અંદર જો આપની પાસે ડિગ્રી મળી ગઈ તો પછી તમારી પાસે બધું જ છે, એ ખરેખર વાસ્તવિકતા નથી.
એટલે આવામાં આખા સિસ્ટમની જવાબદારી થતી હોય છે.
પરંતુ એવા ડોક્ટરો છે કે જે પોતાના અંતિમ ઘડી સુધી એ દર્દીને બચાવવા માટેના પ્રયત્નો પણ કરતા હોય છે.
જી, ચોક્કસ ચોક્કસ.
ડોક્ટર સુનિલ, આપની પાસે આવું છું.
ઘણા બધા મોટા ભાગના ડોક્ટર્સ એવા છે કે જે પોતાના ગાંઠના ખર્ચીને દર્દીઓની સેવા કરતા હોય છે.
હા,
ક્યારે કોઈ વળતરની ખાસ અપેક્ષા નથી રાખતા હોય કે પોતાનું જો દવાખાનું છે કે હોસ્પિટલ છે એ ચાલતું રહે અને પોતે શાંતિથી જીવી શકે, એનાથી વધારે એમની મહત્વાકાંક્ષાઓ નથી હોતી.
બિલકુલ.
પરંતુ આવા અમુક ડોક્ટરો હોય છે કે જેમનો આ વ્યવસાયમાં આવવાનો જ પહેલો પ્રાઇમ એમનો ઉદ્દેશ જ પૈસા કમાવા, નફાખોરી અને અબજોપતિ ઓછી મહેનતે થઈ જવાનો હોય છે અને એની માટે બધી જ સરકારી સેવાઓનો સખત દુરુપયોગ કરતા જોવા મળે છે. અને એમાં આયુષ્માન કાર્ડ છે, મા કાર્ડ છે, આરએસબીવાય છે, આ બધી યોજનાઓ બહુ ખરેખર ખૂબ સારી છે. હું એક તબીબ તરીકે કહું તો, કેમ કે પ્રાઇવેટ સેક્ટર એટલું બધું કોસ્ટલી છે કે વીમા વગર સામાન્ય માણસને આટલી કોસ્ટલી ટ્રીટમેન્ટો મળવી શક્ય નથી. પરંતુ એ પણ હકીકત છે કે ઘણા બધા જે લોકો એને લાયક નથી એવા લોકો પણ ખોટી રીતે દસ્તાવેજો રજૂ કરીને તેનો દુરુપયોગ કરતા હોય છે અને સામે હોસ્પિટલો અને ડોક્ટરો પણ પોતાના નફા કમાવા માટે આવા બિનજરૂરી ઓપરેશનો કરીને આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે સામાન્ય નાગરિકોના.
ઓકે, જી.
અને એમાં આ કેમ કે આ બધી તો મેડિકલ પ્રોસિજર છે, આના દરેક વસ્તુના નાના મોટા સાઈડ ઇફેક્ટ રહેવાના છે, એવી કોઈ પ્રોસિજર નથી કે જેની સાઈડ ઇફેક્ટ ન હોય.
હમ હમ
એટલે ઘણીવાર બહુ સ્વસ્થ માણસ લાગતું હોય આપણને, બહુ યુવાન હોય, જેને કોઈ જ તકલીફ ના હોય, છતાં પણ એ ઓપરેશન ટેબલ ઉપર એની સાઈડ ઇફેક્ટના લીધે કે નાનકડી બેદરકારીના લીધે એનું મૃત્યુ થવું ચોક્કસથી સંભવ છે. એટલે મારી આજે આપના આ
પણ બેદરકારી તો અહીંયા ડોક્ટરની સામે આવી કે જે હાલતો ચાલતો દર્દી એ જ બસમાં બેસીને હોસ્પિટલ પહોંચે છે, જેને કોઈ જ તકલીફ નથી, એ જ એને જ દર્દી બનાવી દેવામાં આવે છે, એની એન્જિયોગ્રાફી પણ કરવામાં આવે છે, ખોટા રિપોર્ટ પણ આપી દેવામાં આવે છે અને એન્જિયોપ્લાસ્ટી કરીને એ બે દર્દીઓને મોતના ગર્તામાં ધકેલી દેવામાં આવે છે.
છે જ, ચોક્કસ છે, ચોક્કસ છે. હા, હમ હમ
આનાથી મોટું તો બીજું શું હોઈ શકે?
દેવામાં આવે છે, ચોક્કસ છે, ચોક્કસ વાત છે.
ડોક્ટર સુનિલ, આપની પાસે આવું છું. આ પીએમજેવાય યોજના જે ખરેખર એટલી સારી યોજના છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિ આટલી મોંઘી સારવાર કરાવી શકે, જે સરકારે બનાવી છે. હવે મુદ્દો એવો છે કે એવું તો આ ડોક્ટર, આ હોસ્પિટલને એવું તો શું થયું કે એમાંથી લાભ મેળવવા માટે 19 19 લોકોના જીવને એ લોકોએ દાવ પર લઈ લીધા. આ આખી યોજના છે તેને લઈને આપ વિસ્તારવાર વિગતો જણાવશો.
મેડમ, આ સમગ્ર મુદ્દો કાર્ડિયોલોજી રિલેટેડ છે. આજે એન્જિયોપ્લાસ્ટીની જે વાત છે, પણ પીએમજેવાય ની વાત કરું તો સરકારના નિયમો, એટલે અગાઉની ડિબેટમાં પણ મેં જણાવ્યું હતું કે એક મારું પ્રોફેશન કે મારું જો ઓર્થોપેડિક રિલેટેડની વાત કરું, ખાલી જસ્ટ પોઈન્ટ મૂકું છું કે એમાં એવું છે કે તમે એક દિવસની જે ની રિપ્લેસમેન્ટની જે સર્જરી છે, તમે એક દિવસની 3 કે 4 સર્જરી કરી શકો, એની અપર લિમિટ તમે ક્રોસ ના કરી શકો.
હમ હમ હમ
એવી રીતે એન્જિયોપ્લાસ્ટીમાં પણ સરકારે કંઈક નિયમ લાવી જશે આ લોકોમાં, એટલે એક દિવસમાં જો તે 19 થયા છે તો એ કોના નામ ઉપર થયા છે એ બી એક પોઈન્ટ છે ત્યાં આગળ, કેમ કે એક ડોક્ટરના નામે 19 સર્જરીઝ કે પ્લાસ્ટી ના થઈ શકે. એટલે અમારા ફિલ્ડમાં તો એવો નિયમ છે કે અમે 3થી 4 ની રિપ્લેસમેન્ટથી વધારે એક દિવસમાં અમે નથી કરી શકતા. કરવું હોય તો પછી તમે સેકન્ડ ડે તમારા નામે કરી શકો છો. એટલે એ બી એક પોઈન્ટ છે અહીંયા. સરકાર જે નિયમ લાવી છે, કેમ કે અગાઉ અમારા ફિલ્ડમાં પણ કેવું થતું હતું, એક એક હોસ્પિટલના નામે 100 100, એટલે તમને જણાવું કે લાઈક સરકાર પોતાની રીતે ઘણું બધું કરી પણ રહી છે, એવું નથી કે નથી કરી રહી. લાઈક એક ગરીબ દર્દી હોય તો એવી જ હોસ્પિટલને પરમિશન આપવી કે જેની પાસે એક મોડ્યુલર ઓપરેશન થિયેટર હોય, એવા મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવવામાં 45 થી 50 લાખનો ખર્ચો લાગી જતો હોય છે. એટલે હોસ્પિટલ પોતે પણ કેવી રીતે સર્વાઈવ કરશે we don't know, બરોબર? પછી આ જે મોટી મોટી હોસ્પિટલ્સ છે એ ડોક્ટરોના તાબા હેઠળ નથી હોતી. એ જે હોય છે મોટા ભાગે એ જે હોસ્પિટલના સંચાલક કે જેની પાસે પૈસા છે, મોટા ભાગના લોકો બિલ્ડર્સ હોય છે. એ ડોક્ટર મોટા 80 થી 90% ભાગમાં ડોક્ટર્સ એના ઓનર્સ નથી હોતા. ડોક્ટર્સ એવી જ હોસ્પિટલના ઓનર હોય છે કે જે લોકોની નાની પ્રાઇવેટ હોસ્પિટલ્સ હોય. આ કોર્પોરેટ ટાઈપની ને મોટી મોટી હોસ્પિટલ્સના જે તમે ઓનર જોવા જશો તો પણ એક ડોક્ટર તમને પાર્ટનરશિપમાં જોવા મળશે, પણ પેલામાં નહીં જોવા મળે.
હમ
એટલે સરકાર પોતાની રીતે જે નિયમો બનાવી રહી છે કે ભાઈ પીએમજેવાયમાં કે મોડ્યુલર ઓપરેશન થિયેટર જોઈએ છે, પછી એમાં કે minimum 25 bed hospital, means તમને જે ખાટલા હોય એ 25 બેડ મિનિમમ એમાં જોઈએ. એટલે સરકાર પોતાના પ્રોટોકોલ મુજબ એક પ્રોપર કરી રહી છે, પણ એનું ફોલોઅપ થવું બહુ જ જરૂરી છે. હવે લાઈક કહું કે ની રિપ્લેસમેન્ટ છે, હવે ની રિપ્લેસમેન્ટ થયું પછી એ પેશન્ટ આઈસીયુમાં ગયું તો એના પછીનો ખર્ચો કોણ કરશે, સરકાર એને આપશે કે કેમ, એ ક્વેશ્ચન માર્ક. મીન્સ ઘણી બધી ટર્મિનોલોજી છે જે એક ક્વેશ્ચન માર્ક છે એ જગ્યા ઉપર, જે સરકાર પોતે વેરીફાઈ કરે એ વસ્તુ ઉપર કે આ વસ્તુ કરવી જોઈએ કે કરી દે તો બહુ સારું છે કે તો ગરીબ દર્દીઓ એમાં
પણ ડોક્ટર સુનિલ, આમાં સૌથી વધારે નફો શું હોસ્પિટલને થાય છે? માટે જ આવી રીતે અલગ અલગ જગ્યાએ કોર્પોરેટ જેટલી પણ હોસ્પિટલો છે તેની અંદર આ પીએમજેવાયનો ગેરફાયદો ઉપાડવામાં આવી રહ્યો છે, માનો છો આપ?
હોસ્પિટલને ઘણો બધો ફાયદો થતો હોય છે આ બાબતે, બરોબર. શરૂઆતમાં કદાચ 94ના પેકેજ હતા, એટલે હોસ્પિટલને ઘણો ઘણો એટલે ઘણો જો બલ્કમાં એ લોકોને કામ થતું હોય તો બલ્કમાં કામ થવાથી એ લોકોને હોસ્પિટલને ઘણો એવો મોટો ફાયદો થઈ રહ્યો છે આ બાબતે. પણ એના જે નાણાં છે, લાઈક પીએમજેવાયના પૈસા છે, એ લોકોને 6 મહિને આવતા હોય કે 7 મહિને આવતા હોય કે વોટ એવર, એટલે કે પણ એ લોકોને પૈસા આવતા જરૂર હોય છે એમાંથી.
ઓકે, ડોક્ટર મિતાલી, આજે હા જી
અને એ લોકો સંચાલકો તરફથી લાઈક સરકારને ટાઈમ પીરિયડ દરમિયાન એવું કહેવામાં આવે છે, જે તે હોસ્પિટલના સંચાલક કે ડોક્ટર કે પોતાની હોસ્પિટલ્સ હોય એ લોકો ઉપર કે ભાઈ ટાઈમ ઉપર પૈસા નથી આપતા એમ, એ લોકો સરકારને કહી રહેતા હોય છે જે તે ટાઈમે કે ભાઈ 6 મહિને પૈસા નથી આવ્યા કે 7 મહિને, જ્યાં સુધી સરકાર પૈસા જમા નથી કરતી ત્યાં સુધી હોસ્પિટલ્સને એનો બર્ડન ઉઠાવવો પડતો હોય છે.
મિતાલીબેન, આજે મેડિકલ મની માફિયાઓ છે, હું એટલા માટે કહું છું કારણ કે ખરેખર આ મેડિકલ મની માફિયાઓ છે. આપણે વાત કરી તે પ્રમાણે મોટી મોટી જે હોસ્પિટલો છે ડોક્ટર મિતાલી, એની અંદર આપે જોયું હશે કે મોટા ડોક્ટર્સ નથી હતા એના ઓનર, બિલ્ડર્સ હોય છે કે પછી કોઈ પણ રીતે કોઈ પણ વ્યવસાય સાથે સંકળાયેલા, જેમના માટે પથ્થર ઉપર કામ કરવું યોગ્ય સમજાય એના માટે હૃદયની શું કિંમત છે કદાચ નહીં સમજાતું, અને એટલા જ માટે હજુ સુધી એક પણ નિવેદન આ ઓનરનું સામે આવ્યું નથી.
યસ. હમ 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 સાચી વાત છે. હમ સાચી વાત છે. હા, એટલે મુખ્ય પ્રશ્ન જે મેં પહેલા જ કહ્યું અને સુનિલ સરે પણ એ જ વાતને દોહરાવી છે કે મુખ્ય પ્રશ્ન કોર્પોરેટાઇઝેશન છે, પ્રાઇવેટાઇઝેશન છે આરોગ્યનું, કે જ્યાં જેની ઉપર સરકારનું અથવા તો સિસ્ટમનું કોઈ જ સીધું સુપરવિઝન આપણને દેખાઈ નથી રહ્યું, કે આટલું બધું જ્યાં સુધી આટલો મોટો કાંડ બહાર નથી આવતો ત્યાં સુધી સિસ્ટમ શું કરે છે? એવું તો સિસ્ટમને આ બધા પાસેથી શું મળી રહ્યું છે કે સામે પક્ષે સરકારી દવાખાનાઓ ખાલી થઈ રહ્યા છે, તેમની બાજુ કોઈ ધ્યાન નથી દઈ રહ્યું, એમનું પણ કોર્પોરેટાઇઝેશન કરવામાં આવી રહ્યું છે, એમને પણ ભાડાપટ્ટે આપવામાં આવી રહ્યા છે. એટલે અને આજ સામે પક્ષે આવા હોસ્પિટલો ફૂલી ફાલી રહ્યા છે, તો એવું કેમ? કેમ કે પબ્લિક પાસે તો આપણને એની આવકમાં કોઈ સુધારો જોવા નથી મળી રહ્યો, તેની ઓવરઓલ હેલ્થમાં કોઈ સુધારો જોવા નથી મળી રહ્યો, તો પછી આ બધી હોસ્પિટલો કોના પૈસા ઉપર ફૂલી ફાલી રહી છે? આપણા જ પૈસા ઉપર ફૂલી ફાલી રહી છે. ગરીબોના, મધ્યમ વર્ગના ટેક્સના પૈસા ઉપર જ આ બધી હોસ્પિટલો ફૂલી ફાલી રહી છે અને એનો લીસ્ટ ફાયદો ડોક્ટરો પાસે જાય છે. એ હું સિસ્ટમની અંદરની માણસ છું એટલે તમને કહી શકું છું. એનો 90 થી 95% બેનિફિટ છે એ રાજકારણીઓ ખાઈ રહ્યા છે, બિલ્ડરો ખાઈ રહ્યા છે, આ રીતના પ્રાઇવેટ જે નોન મેડિકલ ધંધાઓ કરતા હોય છે, બિઝનેસો કરતા હોય છે, એવા મોટા મોટા ફાઇનાન્સરો ખાઈ રહ્યા છે. અને આ બધું જ સરકારના રહેમરા હેઠળ ધોળા દિવસે ચોખ્ખા અજવાળામાં થઈ રહ્યું છે. અને જેના વિશે સરકાર ખુદ પણ સેન્સિટિવ નથી, પબ્લિક ખુદ પણ સેન્સિટિવ નથી, કેમ કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકારનું રાજ છે, એટલે એ હવે રાજા થઈ ગયા છે કે એમને કોઈનો ભય નથી રહ્યો.
મિતાલીબેન, એ માનો છો કે મિલીભગત વિના બધું શક્ય નથી, ચાહે તે આરોગ્ય અધિકારીની જ વાત કેમ ના હોય?
હા, શક્ય જ નથી. એ એક માનસીબેન, એક સામાન્ય પાણીપુરીની લારી પણ પોલીસ સરકારની મિલીભગત વગર આ દેશમાં શક્ય નથી.
હમ
તો આટલું મોટું કોર્પોરેટ કલ્ચર જો ડેવલપ થઈ રહ્યું હોય, આટલું મોટું 15-15 માળની કોર્પોરેટ હોસ્પિટલો ચાલી રહી હોય, એમાં આટલા મોટા કાંડ થઈ રહ્યા હોય, સામાન્ય પછાત અતિ પછાત વર્ગના મનુષ્યોના નાગરિકોના મૃત્યુ થઈ રહ્યા હોય અને કોઈ એફઆઈઆર નોંધાતી ના હોય, ડોક્ટર ઉપર કે હોસ્પિટલ ઉપર પગલા ના ભરાતા હોય, તો શક્ય જ નથી કે આમાં મિલી ભગત ન હોય, મિલી ભગત જ હોય.
હમ
એ સિવાય એક ઇન્જેક્શન કે એક ગોળી આપવી પણ ભારત દેશમાં શક્ય નથી ડાક્ટરથી. એમને બેકઅપ હોય, એમને ફૂલ સપોર્ટ હોય, એમને લાભ થતા હોય, એમને ભયમાં રખાતા હોય, ડરાવાતા હોય, બધું જ હોઈ શકે છે.
બિલકુલ.
અને બધું જ કરીને પછી આ બધી સિસ્ટમ બે રોકટોક ચાલી રહી હોય છે.
ખૂબ સાચી વાત કીધી આપણે. ડોક્ટર સુનિલ, આપની પાસે આવું છું. આજે ગામડાના લોકો છે, આજે સેવા કેમ્પ કરવામાં આવતા હોય તેના માટે મંજૂરી તો લેવી પડે ને આરોગ્ય વિભાગની અંદર? ના મંજૂરી લેવામાં આવી, પછી આરોગ્ય વિભાગના અધિકારી બહાર આવતા હોય છે અને એમ કહે છે મંજૂરી નથી લીધી. એ અધિકારીને બોલતા શરમ પણ નહીં આવી હોય કે આટલી ઘટનાઓ ઘટી જાય છે, તેમની પાસે કોઈ માંગણી નથી પહોંચતી, કેમ્પ પણ થઈ જાય છે, દર્દીઓ દાખલ પણ થઈ જાય છે. આશરે ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે એ સવાલ ન ઉદ્ભવે?
આ બાબતે મેડમ મેં ઋષિકેશ પટેલ માન્ય આરોગ્ય મંત્રીનું નિવેદન સાંભળ્યું છે. એમણે કદાચ એવું કીધું છે કે સમગ્ર ઘટનામાં એ લોકોના ગુજરાત મેડિકલ કાઉન્સિલને એ લોકોએ કંઈક મોકલાવ્યું છે ને Indian Medical Council, NMC, National Medical કાઉન્સિલને પણ એ લોકોએ જે તે ઇન્વોલ્વ ડોક્ટર્સ છે એના વિશેની આખી જે ઘટના બની છે એ સમગ્ર ઘટના બાબતે એ લોકોને મોકલાયેલું છે. જે તે ડોક્ટર્સ છે એમને ગુજરાત મેડિકલ કાઉન્સિલના રજિસ્ટ્રાર થ્રુ એમના થ્રુ શો કોઝ નોટિસ મારી જોડે આવી છે. એટલે ટૂંકમાં એ જે તે ડોક્ટરની જે નોટિસ છે એ મેં જોઈ છે. એ જે નોટિસમાં એ લોકોને ખુલાસો કરવાનું કીધું છે કે કયા કારણોસર, કયા ટેકનિકલ કારણોસર કે કયા કારણોસર આ બન્યું છે એ લોકોને જણાવવાનું છે વિધિન 7 ડેઝ એ રજિસ્ટ્રારે.
હમ હમ
હવે એ જે જ્યાં સુધી yes, definitely, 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 definitely.
એ બધું તો જણાવવું જ પડશે ને ડોક્ટર સુનિલ, કારણ કે હવે તો ફરજ પડી છે. મહારાષ્ટ્રમાં તમે બિઝી હોવ, ગુજરાતની અંદર આપનું ધ્યાન નથી, ત્યાર પછી તમારું વિમાન રોકાઈ જાય છે, તમારે ફરજ પડે છે કે ગુજરાતની અંદર આટલો મોટો ખેલ ખેલાઈ ગયો માટે મારે અહીં ઊભું રહેવું પડશે. પરંતુ આપણે ખબર છે કે અહીંના આ જે ગામડાથી લોકો આવેલા હતા એ લોકોની એક મજબૂરી કહી શકાય કે ગામડાની અંદર એક તો રહેવું, એમાં પણ આવી રીતે મોટી હોસ્પિટલના ડોક્ટર્સ ત્યાં જાય એટલે એમની અંદર એવો ભાવ થાય કે ચલો આ મોટી હોસ્પિટલ છે, અમને કોઈ તકલીફ હશે તો ત્યાં જઈને નિદાન થશે, મફતમાં સારવાર છે ને મફત માટે, કારણ કે એમની પાસે તો પૈસા હોતા નથી, પરંતુ એમને નથી ખબર કે ત્યાં જઈને તેમનો વ્યક્તિ પાછો નહીં આવે. એ પરિસ્થિતિ એ સર્જાય છે.
કે અત્યારની માણસની સૌથી મોટી તકલીફ એ છે કે પહેલું તો એને મફત જોઈએ છે, તરત જોઈએ છે અને સરસ જોઈએ છે, અને આ પરિસ્થિતિની અંદર એ પીસાતો આવ્યો છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આરોગ્ય વિભાગના અધિકારી હવે જાગ્યા છે, તો સાચી દિશામાં તપાસ કરે તો સારું છે, નહીં તો હવે કોણ કોની ઉપર વિશ્વાસ કરશે ને એ સૌથી મોટો સવાલ ઉદ્ભવશે.
ના ના
બિલકુલ, ડોક્ટર સુનિલ અને ડોક્ટર મિતાલી, આ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
ના ના, ડેફિનેટ વસ્તુ છે.
તો આ સાથે જ વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.